ભુજની ટ્રાફિક અંગેની કથળી સ્થિતિ વિશે સામાજિક કાર્યકર HS આહિર શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
HS આહિર, સામાજિક કાર્યકર. છેલ્લા ઘણા સમયથી ભુજના કોઈ પણ રોડ ઉપર જાઓ, સ્ટેશન રોડ હોય, હોસ્પિટલ રોડ હોય કે ભુજ મિર્જાપર રોડ હોય કે ભુજ મુન્દ્રા રોડ હોય, લોકો બેફામ જ્યાં મજા આવે ત્યાં ગાડીઓ પાર્કિંગ કરે છે. અને કોણ જાણે કેમ પોલીસને તો માત્ર લિમિટેડ ગાડીઓ જ દેખાવામાં આવે છે. જે જે ટ્રાફિકના હબ છે, જ્યાં જ્યાં ટ્રાફિક થાય છે ત્યાં કોઈ પોલીસવાળા હોતા નથી. અને જે બાકી જે પોલીસવાળા બેઠા હોય એ બધા પોલીસવાળાઓ માત્ર મોબાઈલમાં જ એ લોકોનું ધ્યાન હોય છે. જ્યારે ટ્રાફિક થાય છે, ટ્રાફિક કોઈ ધ્યાન આપતું નથી. અને જે જે અધિકારીઓ છે એમને તો માત્ર સીન સપાટા અને રીલો બનાવવામાં જ વ્યસ્ત છે. જાણે કે હર્ષ સંઘવીએ સૂચના આપી છે કે રીલો બનાવો, એમ માત્ર જ પોલીસ અત્યારે રીલો બનાવવામાં વ્યસ્ત છે. અને શહેરની સમસ્યા જેના કારણે ખૂબ મોટા એક્સિડન્ટ થઈ રહ્યા છે, લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, એ ટ્રાફિકમાં કોઈ પોલીસ વાળો ધ્યાન આપતો નથી. આપના માધ્યમથી મારી જિલ્લા પોલીસ વાળાને એકમાત્ર નમ્ર વિનંતી છે કે ટ્રાફિક બાબતે પોલીસ ધ્યાન આપે અને રીલો બનાવવાનો બંધ કરે, પોતાના ગુણગાન ગાવાનો બંધ કરે. નાનકડી ચોરી પકડે, નાનકડો કોઈ કામ કરે, અભિનંદન આપીએ છીએ આપણે પણ પોલીસને, પરંતુ જયારે ખૂબ મોટો કામ કર્યો હોય એમ પોલીસ પોતાના ગુણગાન ગાવાના બંધ થવા જોઈએ. અને જે સાચી વસ્તુ છે, જે સાચી સમસ્યા છે, એ સમસ્યામાં પોલીસે ધ્યાન આપવું જોઈએ.